પરમાત્મા કેવા છે? અંતર બહિરવસ્થિતમ. શ્રી રામ ત્રેતા યુગમાં કોઈ એક સમયે અયોધ્યા નામની કોઈ એક નગરીમાં થયા હતા એવું નથી, કે શ્રી કૃષ્ણ દ્વાપરના કોઈ એક સમયે મથુરાની કોઈ એક જેલમાં થયા હતા એવું નથી. શ્રી રામ અને શ્રી કૃષ્ણ અવિનાશી ચેતનાઓ છે, અવિનાશી ભાવ છે, અવિનાશી ચેતનાઓ છે. જો એવું એમ કહીએ કે રામ અને કૃષ્ણ કોઈ એક સમયે કોઈ એક જગ્યાએ થઈ ગયા, તો એનો મતલબ એમ કે શું રામ અને કૃષ્ણ અત્યારે નથી? જો એમ કહો કે રામ અને કૃષ્ણ એક સમયે થઈ ગયા, તો એનો તો સીધો સાદો અર્થ થાય તો એ અત્યારે નહીં હોય. આપણા ધર્મને સનાતન ધર્મ કહેવાય છે, પુરાતન નથી કીધો. નહીતર કહેવું જોઈએ પુરાતન ને કે સૌથી જૂનો. પુરાતન એટલે જે સૌથી જૂનું છે, પુરાનું છે, પુરાતન. જો પુરાતન કયો ને એમાં વાંધો છે. પુરાતન કહો એને એટલો મતલબ એમ થયો કે એ કોઈ એક સમયે જૂના જમાનામાં હતો. અને નૂતન કહો તો એમાં વાંધો છે, મતલબ અત્યારે છે તો પહેલા નહોતો. એટલે આપણે વૈદિક ધર્મને ન આપણે પુરાતન કહ્યો છે, ન નૂતન કહ્યો છે, આપણે એને સનાતન કહ્યો છે. સત્ય પુરાતન નથી, સત્ય જૂનું નથી અને સત્ય નવું નથી, સત્ય સનાતન હોય છે. અને એટલા માટે જ આપણે જયકારો બોલાવીએ છીએ, બોલો સત્ય સનાતન ધર્મ કી જય. કારણ કે સત્ય જૂનું પણ ન કહી શકાય, સત્યને નવું એ ન કહી શકાય, સત્ય સનાતન રહે છે. મતલબ સત્ય, ટ્રુથ is evergreen. એની મહત્તા ગઈકાલે કોઈ એક સમયમાં પણ એટલી જ હતી, આજે પણ એટલી છે અને આવનારા ભવિષ્યમાં પણ એટલી જ રહેવાની. એટલે એને સનાતન કહેવાય છે. સનાતન એટલે જેનો મહિમા ત્રણેય કાળમાં સરખો રહે, ભૂતકાળમાં, વર્તમાનમાં, ભવિષ્યમાં, જેનો મહિમા એક ધારો રહે એને કહેવાય સનાતન.
જો રામ અને કૃષ્ણને એમ કહીએ કે અયોધ્યા કે દ્વાપરના કોઈ એક સમયમાં, ત્રેતા કે દ્વાપરના કોઈ એક સમયમાં, અયોધ્યા કે મથુરા કે ગોકુળ કે દ્વારિકામાં કોઈ એક જગ્યાએ પરમાત્મા હતા, એનો મતલબ હવે શું આ સૃષ્ટિમાં પરમાત્મા નથી? હું ને તમે ધ્યાનથી સાંભળજો આ વાક્ય, હું ને તમે પરમાત્માથી ભરાયેલા છીએ. આપણી અંદર પરમાત્મા છે, એટલે હું ને તમે પરમાત્માથી ભરાયેલા છીએ અને હું ને તમે પરમાત્માથી ઘેરાયેલા છીએ. ભરાયેલા છીએ અને ઘેરાયેલા છીએ. ભરાયેલાનો મતલબ કે અંદર છે અને ઘેરાયેલાનો મતલબ આ આપણી ચારે બાજુ છે. આપણે પરમાત્માથી ભરાયેલા પણ છીએ અને પરમાત્માથી ઘેરાયેલા પણ છીએ. અંતર્યામી સ્વરૂપે પરમાત્મા આપણી અંદર બેઠો છે અને અવિનાશી સ્વરૂપમાં પરમાત્મા આપણી ચો તરફ છે. અંતર્યામી સ્વરૂપે પરમાત્મા આપણું જીવન ચલાવી રહ્યો છે, આપણા શ્વાસ ચલાવી રહ્યો છે. આ શ્વાસ લેવાય છે, કોણ લે છે? તમને એવું લાગતું હોય કે આ શ્વાસ આપણે લઈએ છીએ તો એ ભૂલ છે હો. જો શ્વાસ લેવાનું તંત્ર આપણા હાથમાં હોત ને તો તો આપણને ભૂલાઈ જાય એમ છે. નથી ભાઈઓને ઘણીવાર સિઝનમાં કામ ધંધામાં ને કામ ધંધામાં જમવાનું ભૂલાઈ જતું, હે? બહુ કામ હોય એટલે નો ઘણીવાર જમવાના આપણને દિમાગમાં વિચાર જ ન આવે. જો શ્વાસ લેવાનું તંત્ર આપણી પાસે હોત તો આપણને શ્વાસ લેવાનું ભૂલાઈએ જાત. પણ આપણે સૂતા હોઈએ છીએ ત્યારે શ્વાસ ચાલુ છે. અજાણ્યામાં પણ એવી નિંદ્રાધીન અવસ્થામાં મારા ને તમારા શ્વાસ ચાલુ છે. એ શ્વાસ હું ને તમે નથી લેતા, આપણી અંદર બેઠેલો પરમાત્મા એ શ્વાસ લઈ રહ્યો છે. પરમાત્મા આપણી અંદર બેઠો બેઠો આપણો પ્રાણની રક્ષા કરે છે અને બીજું કાળ સ્વરૂપે આપણી આજુબાજુ રહીને આપણું આયુષ્ય રોજે રોજ ઓછું પણ પરમાત્મા જ કરે છે. ये ये देखना, ये बात ध्यान से समझना। પરમાત્મા આપણી અંદર બેઠો આપણું જીવન ચલાવે છે અને આપણી બારે કાળ સ્વરૂપે રહી અને આપણું જીવન હરી રહ્યો છે. હરેક પળ આપણું જીવન, શ્વાસ લઈએ એટલે ભગવાન અંદર જીવન ચલાવે, પણ જેવું શ્વાસ છોડી એટલે બહાર બેઠેલો પરમાત્મા આપણો એક શ્વાસ ઓછો કરી નાખે. અંદર બેઠેલો પરમાત્મા જીવન ચલાવે છે અને બહાર બેઠેલો કાળ રૂપે પરમાત્મા આપણું જીવન પળે પળ પળે પળ પળે પળ હરી રહ્યો છે.
અંતર બહિરવસ્થિતમ. કોઈ એક જગ્યાએ કોઈ એક સમયે થયેલી આ ઘટના નથી. શ્રી રામ અને શ્રી કૃષ્ણની ચેતના કળિયુગમાં પણ કોઈ ભાવથી, શ્રદ્ધાથી, ભક્તિથી કોઈ ભક્ત ધમ પછાડા કરે તો એને આવવું પડે છે, પડે છે, પડે છે ને પડે છે, એને આવવું પડે છે. નરસિંહ મહેતા બહુ જૂની ઘટના નથી, ચારસો પાંચસો વર્ષ એટલે કળિયુગમાં થઈ ગયા. અકબરના જમાનાના પછીની વાતો છે, બાદશાહ અકબર થઈ ગયો એના પછીની વાતો છે, એટલે બહુ જૂની વાતો નથી, કળિયુગની જ વાત છે. નરસિંહ મહેતા મીરાબાઈ થઈ ગયા, બહુ જૂનો સમય નથી થયો. અને બસો ચારસો વર્ષ એટલે ઇતિહાસમાં કાંઈ ન કહેવાય. બસો ચારસો વર્ષ એટલે ઇતિહાસના આખા પન્નામાં બસો ચારસો વર્ષ કાંઈ ન કહેવાય. નરસિંહ મહેતા કરતાલ વગાડે અને પરમાત્માને વૈકુંઠથી ધક્કો ખાવો પડે જુનાગઢની પાદરમાં. એ નરસિંહ મહેતાના કરતાલની તાકાત છે, એ ભક્તિની તાકાત છે, એ શ્રદ્ધાની તાકાત છે, એ આસ્થાની તાકાત છે. કોન સે હીરે જડે ધ નરસિંહ કી કરતાલ મેં. એ નરસૈયો કરતાલ વગાડતો અને ભગવાનને વૈકુંઠ મૂકી અને જુનાગઢની પાદરે આવી જવું પડતું, તો એ નરસિંહ મહેતાની કરતાલમાં કોઈ હીરા માણેક જડેલા છે? હે, એ નરસિંહ મહેતાની કરતાલમાં કોઈ હીરા માણેક જડેલા હશે? कौन से हीरे जड़े थे नरसिंह की करताल में, और बांध कर लाया था क्या सुदामा रुमाल में। कौन से हीरे जड़े थे नरसिंह की करताल में, और बांध कर लाया था क्या सुदामा रुमाल में। बेर जिसके जूठे चखे वो शबरी की क्या औकात थी। बेर जिसके जूठे चखे वो शबरी की क्या औकात थी। सच पूछो तो दुनिया वालों ये सब प्रेम की बात थी। સચ પૂછો તો દુનિયા વાલો ये सब પ્રેમ કી બાત થી. અને જેના જેના હૃદયમાં પ્રેમ પાંગરે પરમાત્મા પ્રત્યેનો, પરમાત્માને એના માટે કોઈને કોઈ રૂપ લઈને આવવું પડે છે, આવવું પડે છે. તમે ગાડી લઈને આમ હાયલા જતા હો ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, જ્યારે હું દર વખતે આવું છું, સંભવામી યુગે યુગે, જ્યારે જ્યારે મારી જરૂર પડે એવું એવું રૂપ લઈને હું આવું છું.
અને તમને કોણે કીધું કે હવે કદાચ પરમાત્મા આવશે તો એ પીળા પીતાંબર પહેરીને આવશે, માથા ઉપર મોર મોરપંખ ખોસીને આવશે, અધરો ઉપર વાંસળી વગાડતો વગાડતો આવશે? એ તો ગમે એ સ્વરૂપે આવે. જો પરમાત્માના જેટલા અવતાર છે ને બધા નોખા નોખા જ છે. કોક જન્મમાં એ નર મત્સ્ય અવતાર તરીકે આવે, કોક અવતારમાં કુર્મ અવતાર, કોઈ એક જેવો ડુપ્લિકેટ અવતાર ન મળે. બધા અવતારમાં એનો રંગ ઢંગ, એની અદા, એનો પ્રભાવ જુદો જ. મત્સ્ય અવતાર બનીને આવે ત્યારે અલગ, કુર્મ ત્યારે અલગ, પરશુરામ બનીને આવે અલગ, રામ બનીને આવે ત્યારે અલગ, નરસિંહ બનીને આવે ત્યારે અલગ, શ્રી કૃષ્ણ બનીને આવે ત્યારે અલગ. તો પછી હવે હવે પછી જો પરમાત્મા આવે તો એમ આપણે કેમ માની લીધું કે પીળું પીતાંબર પહેરીને આવે, અહીંયા મોરપીંછ ખોસીને આવે, કે વૈજયંતીની માળા લગાવીને આવે, કે વાંસળી વગાડતો વગાડતો આવે? તો કોઈ પણ રૂપ લઈને આવી શકે, કોઈ પણ રૂપ લઈને આવી શકે. તમે હાઈવે ઉપર તમારી ગાડી સોની સ્પીડે, એકસો વીસની સ્પીડે જતી હોય, હે હાઈવે ઉપર તમારી ગાડી એકસો વીસની સ્પીડે જતી હોય અને સામેથી કોઈ આમ ટ્રક આવે છે, કોઈ એવી ઘટના બને છે અને તમને એમ થાય છે કે બસ હવે કાંઈ આમ શક્યતા નથી રહી, અને અચાનકથી ક્યાંક કૂતરું આવી જાય, કોઈ ગાય આવી જાય, કોઈ પશુ આવી જાય, અને એ ટ્રક વાળો એ કૂતરાને કે કોઈ પશુને બચાવવા માટે પોતાનો ટ્રક આમ કરી નાખે અને એ કૂતરાના કારણે આપણો જીવ બચી જાય, તો સમજી લેવાનું એ કૂતરું નહોતું આવ્યું, શ્રી કૃષ્ણ આવ્યા હતા. એ શ્રી કૃષ્ણએ આપણો પ્રાણ બચાવ્યો. એ કોઈને કોઈ રૂપે આવે છે, वो किसी न किसी रूप में आता है। आस्था होनी चाहिए, श्रद्धा होनी चाहिए, प्रेम होना चाहिए। कौन कहता है वो आते नहीं? तुम एक कदम उसकी ओर बढ़ो, तुम एक कदम उसकी ओर चलो, वो हजार कदम तुम्हारी ओर बढ़ा चला आता है, દોડા ચલા આવતા હૈ. આપણે એક ડગલું એની બાજુમાં માંડીએ ને તો એ હજાર ડગલો પોતે, જેવી રીતે સુદામા દ્વારકાની નગરી સુધી પહોંચી જાય, પછી તો શ્રી કૃષ્ણ દોડતા સુદામાને મળવા આવે.